પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો આપો. સમાન કામ સમાન વેતનની યોજના લાગુ કરો. લઘુત્તમ વેતનના દરોમાં વધારો કરો. ગેસનો બાટલો આપો. પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો આપો. આઉટસોર્સિંગની પ્રથા બંધ કરો. આઉટસોર્સિંગને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો. કર્મચારીઓનું શોષણ બંધ કરો. નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરો. એસસી એસટી યોજના.
બજેટ વિધાનસભામાં રજૂ થવા જઈ રહ્યું છે. રાજ્યના નાણામંત્રી શ્રી આજે બજેટ રજૂ કરે પહેલા ગુજરાતની જનતાની જે આશા છે, અપેક્ષા છે, જે માગણીઓ છે એને રજૂ કરી રહ્યા છે. જ્યાં જ્યાં ચૂંટણીઓ હોય, એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, દિલ્હી હોય કે હરિયાણા હોય, ત્યાં ભારતીય જનતા પાર્ટી રાહતો માટેની, રેવડીઓ માટેની જાહેરાતો કરે ને સરકાર આવ્યા પછી એના લાભ આપવાની શરૂઆત કરે છે. પણ ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ ગુજરાતની મહિલાઓને પાંચસો રૂપિયામાં ગેસનો બોટલ કેમ નથી આપવામાં આવતો? મોંઘવારીનો માર સહન કરેલી મહિલાઓને પાંચસો રૂપિયામાં ગેસનો બોટલ મળે. ગુજરાતના યુવાનો જે રોજગાર ઝંખી રહ્યા છે, કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથામાં શોષણ થઈ રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવામાં આવે. સમાન કામ સમાન વેતનથી કર્મચારીઓને એનું સન્માન સાથેની નોકરી આપવામાં આવે. ખાલી જગ્યાઓ પર તાત્કાલિક ભરતી કરવામાં આવે. જે કર્મચારીઓને ઓપીએસનો લાભ નથી મળ્યો એ ઓપીએસનો લાભ આપવામાં આવે. લાડલી બહેનોના નામે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર મહિલાઓને મદદ કરે છે, તો ગુજરાતની બહેનોને પણ માસિક ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે. આર્થિક રીતે પાયમાલ ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. ગુજરાતમાં જે ખેડૂતોને પાણી નથી મળતું, નર્મદાનું નેટવર્ક પૂરું કરવામાં આવે. ખાસ કરીને ગુજરાતમાં જે મોંઘવારીનો માર સહન કરી રહેલા પરિવારો છે, જે ગરીબ પરિવારો છે, એના પાકા મકાન આપવામાં આવે. વૃદ્ધ હોય, વિકલાંગ હોય કે વિધવા બહેન હોય, એને માસિક છ હજારનું પેન્શન આપવામાં આવે.
એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજને એના વસ્તીના પ્રમાણમાં બજેટ આપવામાં આવે. આ ગુજરાતના વિવિધ વર્ગ વિસ્તારના લોકોની જે માગણીઓ છે એને આજે અમે રજૂઆત કરી રહ્યા છે ને વિધાનસભામાં ગુજરાતના લોકો માટે, સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે બજેટ ફળવાય, નહીં કે ઉદ્યોગપતિઓ માટે, માલેતુજારો માટે, એવી માગણી કરી રહ્યા છે.